જય માતાજી, જય રામાપીર. આ અમારા ભાઈનું નામ લખાવે છે. આમનું નામ છે આર્યન ઝાલા અને એમના જીગરજાનનું નામ લખાવે છે રાહુલ. રાહુલભાઈ, તમારા ભાઈબંધ તમારું નામ લખાવે છે, કેવું લાગે છે?
જોરદાર.
જય માતાજી, જય રામાપીર. આર્યનભાઈ, દુખાવો થતો નહીં તમને?
દુખે થોડું થોડું, વધારે નહીં.
જુઓ ભાઈ, આ ભાઈબંધના નામ માટે દુખાવો બી સહ્ય કરે છે. રાહુલભાઈ, કેવો ભાઈબંધ તમારો? જીગરજાન. હજી જય રામાપીર. આ મારું નામ અડધું થઈ ગયું છે. આર્યનભાઈ, કેવું થાય છે?
બહુ મસ્ત મજા આવે.
આ મારું નામ લખાય છે રાહુલભાઈનું અને સિદ્ધરાજ ઝાલા જોવા આવ્યા છે. કેવું લાગે રાહુલભાઈ? આમાં મહેપાલસિંહ દરબાર બી આવ્યા છે.
રાહુલ ટેન્શન તમારે.
જય માતાજી, જય રામાપીર. અમારું ટેટુ કમ્પ્લીટ થઈ ગયું છે. આર્યનભાઈ, કેવું લાગે છે?
ફૂલ મોજ.
રાહુલભાઈ, તમારું નામ તૈયાર થઈ ગયું છે.
એક નંબર.
જેડીભાઈ, સરસ તમારું કામ છે.
અને આ બાજુ કર કેમેરા. અને કોઈ પણ કામ કરવું હોય તો અમારા જેડીભાઈ જોડે આવી જજો, બે ટેટુ આર્ટિસ્ટ.
બરાબર, કમ્પ્લીટ.